મિત્રો, તમે કોઈ દિવસ આવા ખેતરમાં રોપ કર્યા છે? કોઈ ઓરનું ઠેકાણું નથી, છતાં પણ રોપ કરવા પડે છે. તો તમે જોઈ લો ઓર અને રોપ કેવા થયા છે. જોઈ લો મિત્રો, ખેતરમાં રોપ અને ઓર્યો કેવી દેખાય છે તમને. જોઈ લો મિત્રો, રોપ કરવા પણ મુશ્કેલ પડે છે એવી ઓર્યો છે. કોઈ દિવસ તમે આવા રોપ કર્યા છે મિત્રો? કર્યા હોય તો કોમેન્ટમાં જણાવજો અને હા મિત્રો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જોઈ લો મિત્રો, એરંડાની ઓળ્યો તમને કેવી લાગે છે અને રોપ કેવી રીતના કરવા પડે છે.